બાપોદ તળાવ ફરતે લગાવેલ લાઇટો બંધ રહેવાથી તંત્ર સામે લોકોએ નારાજગી દર્શાવી હતી. VADODARA મહાનગરપાલિકા દ્વારા શહેરમાં લાખોના ખર્ચે તળાવોના બ્યુટિફિકેશન તો કરવામાં આવ્યા છે, પરંતુ તેની જાળવણી નિભાવણી કરવામાં તંત્ર જાણે નિષ્ક્રિય રહ્યું છે તેમ જણાઈ રહ્યું છે. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ ઉપર બાપોદ તળાવ ફરતે પાલિકા તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલ બગીચામાં આસપાસના લોકો સવાર સાંજ વોકિંગ માટે આવતા હોય છે. સાથે જ હાલમાં ઉનાળામાં વેકેશન તથા ગરમીથી રાહત માટે નાના બાળકોથી લઈને યુવા યુવતીઓ, વડીલો અહીં બગીચામાં આવતા હોય છે, પરંતુ અહીં ગુરુવારે રાત્રે બગીચામાં તથા તળાવ ફરતે મોટાભાગે લાઇટો બંધ જોવા મળી હતી. આ બાબતે જાગૃત નાગરિક દ્વારા સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલર ડૉક્ટર હિતેન્દ્ર પટેલને જણાવાતા તેમણે જણાવ્યું હતું કે ખિસકોલી કેટલીક જગ્યાએ વાયરો કાપી નાખ્યા હોવાથી લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લાઇટો બંધ રાખવામાં આવી છે અને રિપેરિંગ બાદ એટલે કે 2 દિવસ પછી વીજ પુરવઠો યથાવત થશે અને લાઇટો ચાલુ થશે. અહીં તળાવમાં જળચર જીવો, સાપ વગેરે હોય, અંધારામાં બાળકો રમતા હોય કે પછી બેસવા માટે આવેલ લોકો, ચાલવા માટે આવતા લોકોને કંઈક થાય તો તે માટે જવાબદાર કોણ? તંત્ર દ્વારા આ મામલે ગંભીરતાપૂર્વક યોગ્ય કાર્યવાહી કરાય તેવી પણ લોકો દ્વારા માંગણી કરાઈ હતી.
અત્યારે હું આવ્યો છું બાપોદ ગાર્ડન પાસે. VADODARA મહાનગરપાલિકા દ્વારા બાપોદ ગાર્ડન તૈયાર કરવામાં આવેલું છે અને અહીંયા આગળ લાખોના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે. સાઈડમાં લાઇટો લાગેલી છે અને લોકો સવારે વહેલા અને રાત્રે 10 વાગ્યા સુધી અહીં બગીચામાં આવતા હોય છે. ખાસ કરીને અત્યારે ઉનાળો છે ત્યારે લોકો અહીં આવતા હોય છે, પરંતુ ખિસકોલી વાયરો કાપી ગઈ છે એના કારણે અહીંયા આગળ જે અંદર ફરતે લાઇટો છે એ મોટાભાગની લાઇટો બંધ છે. જો અત્યારે કોઈ છેડતીનો બનાવ બને કે કોઈ સાથે છેડતીનો, છોકરી સાથે, મહિલા સાથે દુર્વ્યવહાર બને તો એના માટે જવાબદાર કોણ? બીજી વસ્તુ કે પાસે જ તળાવ છે, એની અંદર જળચર કે સરીસૃપ જીવો જો બહાર નીકળે તો એના માટે જવાબદાર કોણ? ખિસકોલી વાયર કાપી ગઈ છે એના લીધે લાઇટો બંધ છે અને હજુ 2 દિવસ પછી લાઇટો ચાલુ થશે એમ મ્યુનિસિપલ કાઉન્સિલર ડૉક્ટર હિતેન્દ્ર પટેલનું કહેવું છે. તો અત્યારે આપ જોઈ શકો છો મારી પાછળ કે અત્યારે તમામ જગ્યા પર લાઇટો મોટાભાગે બંધ છે. લોકો વોક કરી રહ્યા છે, બગીચામાં પણ લોકો આવ્યા છે, નાના બાળકોથી લઈને મહિલાઓ, મોટા લોકો છે, યુવતીઓ છે. જો કોઈ છેડતી કે એવો બનાવ બને તો એના માટે જવાબદાર કોણ?